અમુક પડીકા હે ને ઓછા થઈ ગયા છે. અને આ ગોદામ ભરી જો, આ એકુક એકુક પડીકાના કટકા થાય ને એ બધા ઢગલો થઈ જાય. અહીંયા કંઈક પડ્યા છે, કંઈક અહીંયા પડ્યા છે. હા, વીખવા વાળા ભાઈ આવી ગયા દુકાને. જો સાબુ ને બાબુ બધું પાડે ને ઊંધું નાખી દીધું. આ એક ગાડી વાળા ભાઈ કોક આયેલા હે, પણ એના ઓલા અંદરના ગાડીના આવે ને જો ભાઈ ભૂલીને વહી ગયા, ધોઈને અહીં મૂક્યા હતા. આપણી દુકાને બે કૂતરા રહેતા, એમાં એક રહ્યું છે ને એક તો મરી ગયું, આ એક રહ્યું છે.
જાંબુ હતા, દાળ ભાત અને લાડવા જેવું કંઈક હતું.
જય માતાજી મિત્રો, બેક ટુ ન્યૂ વ્લોગ. આપણા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં વ્યાયા છીએ પાછા વાડીએ. વાડીએ જે જો વાતાવરણ કેવું છે ફરતું. જો આજ તો આ સકો ચાલુ થઈ ગયો છે, જે આમ ઝાકળ જેવું છે ફરતું, જે બધી વસ્તુમાં જે ઝાકળ હોય ભર્યો છે, રજકામાં ઘઉંમાં બધી. હજી આમ તમે હાલો ને તો પલ્લે જાવ એટલો હજી ઝાકળ ભર્યો છે સવાર સવારમાં. એટલે વાગ્યા છે હવે સાત સાડા સાત જેવો ટાઈમ થયો છે અને ઝાકળ હજી ઉડ્યો નથી. તો આ કેરામાં કાંઈ વાયુ નથી ને એ હાથે હાથે ફૂટીને પી જાય છે. અને આમ જો એમાં બાજરી વાવેલી છે ને એમાં પાણી તગડો તો એ નથી પીતું. જો આમાં કાંઈ આ ચાર પાંચ કેરા છે ને, આ પાંચ, એ પાંચમાં કાંઈ વાયુ નથી તો એને હાથે હાથે પી જાય. ને આમાં તગડો તો પી જાય. આવા જતમેરીના ઝાડવા થાય. એ પાવાનું છે એ પીતું નથી, નથી પાવાનું ને પી જાય, કારણ કે એમાં કાંઈ વાયુ નથી ને ત્યાં પીવું છે ને. અને આમાં વાવી દીધું છે તો એને પીવું નહીં. ઉપલે આરડે કમ્પ્લીટ પી જાય છે. એટલે આરડેમાં પાણી ચડાવી દીધું છે ધોરિયામાં. અને આપણે હાલે છે ધોરિયાની સર્વિસ હાલે છે. હા, સર્વિસ હાલે છે.
બે બાજુ પલાળી દેવી ને તો ફૂટવા ઓછું કરે. એટલે જો આમ આ રીતે બે સાઈડ પલાળી દેવાનું, એટલે પાણી કમ્પ્લીટ હાલ્યું આવે. આમ સીધો કમ્પ્લીટ થઈ ગયો ને દોર્યો. આટલો રહ્યો હે, આટલો સર્વિસ કરી નાખવાનો. ભગત ગીરી ગયા ભાગ લેવા વાળા કે ગામતરા જ લાડવાની ખાઈને હાલી આવે તો ભાગ લેવા વાળે થાય. ક્યાં ગઈ હતી તું?
ફોન કરીએ.
ફોન કરી ગયા?
હા.
ત્યાં શું લેવા?
આ જાંબુ ખાવા.
જાંબુ ખાવા?
હા.
ત્યાં શું હતું?
જાંબુ હતા, દાળ ભાત અને લાડવા જેવું કંઈક હતું.
તો એમ ન ખાવાનું હોય ને.
ના, અને છાશ હતી, બીજું કાંઈ નતું.
જાંબુ ને છાશ ને એવું બધું ખાધું ને?
હા.
તો હજી શું ખાવાનું છે?
અચ્છા, કાંઈ નહીં.
તો તો અહીં ઘરે વ્યૂ જવાય ને, તો અહીં શું લેવા દુકાને કેમ આવી?
મને એક સાથે ત્રણ બે ત્રણ દોને.
બે ત્રણ સોફ્ટી?
આ.
એક સોફ્ટી દઉં ને એટલે લઈને ઘરે વ્યૂ જવાનું.
ના, બે.
હા, તો બે લઈને વહી જશ ઘરે.
હા. ના, કેટલી?
મિત્રો, આજે એક સોડાના સ્પોન્સર મળી ગયા હતા. જો સોડા આવી જાય છે, દુકાને પડી છે, સોડા પીવાની છે. સ્પોન્સર એક મળી ગયા હતા, સોડા ઠેઠ દુકાને દઈ ગયા, એ પીવાની. એટલે સોડા તો આવી જાય, એટલે નકરી સોડા નહીં પીવી. જો આપણે પાસે સિંગ તો જો રહી સિંગ છે, સિંગ આપણે લઈ લઈશું અને સોડા આવી જાય. એટલે સોડા ને સિંગ બે ભેગું કરીને ઉપાડવી. હે આમ ઓલો કંઈક વીડિયો વીડિયો રાયડું નાખતો જાય છે, તો વીડિયો બનાવો વીડિયો બનાવો એમ કે મેં વીડિયો બનાવો વીડિયો બનાવો એમ કે. મિત્રો, સોડા ને સિંગ બે જો કમ્પ્લીટ મિક્સ કરી નાખ્યું હે, પીવાનું ચાલુ કરી દીધું છે. સ્વચ્છ હે, સ્વચ્છ સિંગ. દી આથમી ગયો હે અને અંધારું થવા આવ્યું છે. આ જો અત્યારનો વ્યૂ, અત્યારનો વ્યૂ છે. અને બે સર ભાઈ જો અત્યારમાં દુકાન બંધ કરીને ભાગ્યા ઘરે, કામ કંઈક આવી ગયું એટલે ભાઈ ભાગ્યા છે. આપણે જે દુકાને દુકાને કરીએ. આ જો દુકાન, એક બીજી દુકાન છે, આનું કામકાજ નથી કર્યું, એમને પડ્યા વગર બંધ પીડ્યું છે. આ આજે નથી બનાવી. આ એક ગાડી વાળા ભાઈ કોક આયેલા હે, પણ એના ઓલા અંદરના ગાડીના આવે ને જો ભાઈ ભૂલીને વહી ગયા તો એને મૂક્યા હતા, એમના પડ્યા રહ્યા છે. ભાઈ ગાડીમાં મૂકવાનું ભૂલી ગયા છે. એ જે દી લેવા આવે તે દી બે દી તો આજ કાલના પડ્યા, લગભગ કાલના પડ્યા છે આમને. હજી ભાઈ લેવા તો આયા નથી. શી ગાડી હાંકી હોય કે ન હાંકી હોય ખબર ન હોય, શી ખબર જે પડ્યા છે.
હા મિત્રો, જો અહીંયા આપણી દુકાને બે કૂતરા રહેતા, એમાં એક રહ્યું છે ને એક તો મરી ગયું. આ એક રહ્યું છે. આ આપણે વ્લોગમાં જો આ જગ્યાએ વ્લોગમાં લીધા હતા ને, એમાં બેમાંથી એક રહ્યું. એક તો જો આ જગ્યાએ રોડ ઉપર એક ગાડીવાળા ભાઈએ ગાડી અડાડી દીધી એટલે એ કૂતરું મરી ગયું. આ એક જીવે હજી. હા, વીખવા વાળા ભાઈ આવી ગયા દુકાને. જો હાબુ ને બાબુ બધું પાડે ને ઊંધું નાખી દીધું. કે હું લેવા આવ્યો હે? હે હું આ બધું વીખે છે ક્યારે વી આવ્યું ભાઈ, એમ વીખી નાખ્યા તો હાબુ પાડી દીધા છે. એમ કે બીજે ટ્રાય મારશે અંબાશે અહીંયા. ભાગનું પડે કૂદો એક ક્યાંય લીધું ક્યાંકથી. હે એ ભગત, કેમ દુકાને વી આયા? હે રંબા રંબા વી આયા ભાઈ. ચા નથી બન્યો ને એટલે રંબા વી આયા કડે. હે ચા પીવા જવાનું હે? ચા પીવા ચા બને પછી ભાઈ જાય છે. ત્યાં લગીન રંબા આયા હે. ત્યાં લગીન રંબા આયા હો ને. હે ઉપડે ગાડી ક્યાંક, ક્યાં નીકળશે ગાડી? જવા દીશે ક્યાંક. જો ઉપડે, ભટકાતો નહીં. આ ભગત તમારો ગોળ ખાવા આયા હે. ગોળ ખાવો હે? હે એ ક્યાં ગોળ હે? હે આ રોટલા દીધા, રોટલો નથી ખાવો, ગોળ ગોળ દેખાડો ને ગોળ ખાવો તરત.
જોજો જોજો જોજો.
જો ના ગોળ મૂક્યો હે.
લઈ લે અહીંયા.
જો આ ગોળ.
અહીંયા
એ હું ખાવું હે?
અહીંયા
તો આ રહ્યો, અહીંયા રહ્યું, આ રહ્યો. જો
ખજા.
એમ નહીં લે, એને ખવડાવો ને તો ભાઈ ઉપાડશે નહીં.
ખબર નહીં ગોળ છે એમ થઈ ગયું.
દેવા હાલે. હા નહીં, છેક ડબલામાંથી નથી ખાવાનો. હે ડબલામાંથી નથી ગોળ ખાવાનો.
જો આઈ નહીં, આઈ રહ્યું.
મિત્રો, આપણે અહીંથી દુકાને પહેલા હતા, અહીંથી જઈને ઘરે જઈને વાળું પાણી કરીને પાછા આવી આવ્યા. પાછા આવીને કલાકથી બેઠા આવી. હવે વાગી ગયા અત્યારે દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો, એટલે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બંધ કરી દઈશું. એટલે બેઠા છે દસ પંદર મિનિટ બેસ્યું, પછી ભાગી દઈશું. જો આ સામાન ઓછો થઈ ગયો એટલે સામાન ભરવા જવાનું છે. કાલે પમદી જવી, બે દીમાં સામાન ભરવા જવું જોઈશે. જો જો જગ્યા ખાલી થવામાં બે બે પડીકા ટીંગાઈ રહ્યા છે.
આ સાઈડ તો ફૂલ છે, થોડો ઘણો એ પાછળ એ પીડ્યો, ઘણો પીડ્યો છે, પણ અમુક અમુક પડીકા હે ને ઓછા થઈ ગયા છે. અને આ ગોદામ ભરી જો, આ એકુક એકુક પડીકાના કટકા થાય ને એ બધા ઢગલો થઈ જાય. અહીંયા કંઈક પીડ્યા છે, કંઈક અહીંયા પીડ્યા છે. આ એકુક એકુક કટકા થાય ને એ બધા એમ અંદર પીડ્યા રહે અને બાકી આમ ટીંગે રહે. કારણ કે આ પડીકું આમાંથી આ હેર ખૂટી એક વધ્યું બે વધે એટલે એ કટકો થઈને આ નાખી દેવાનો, એટલે પીડ્યા રહે છે. તો એ કોક ગમી આવે ને એટલે પહેલાં અને ખૂટવાડવાના છે. આ ખૂટી રહે ને પછી નવો માલ દેવાનો, પછી નવામાં તોડીને દેવાનો. તો ચાલો, ટાઈમ ઘણો થઈ ગયો, દુકાન બંધ કરી દેવી. દુકાન બંધ કરી ઘરે ભાગી જવી. તો આજનો વ્લોગ અહીં પૂરો કરવી. મળીએ કાલે એક નવા વ્લોગમાં.